નમસ્કાર. આજે પંદરમો રાષ્ટ્રીય મતદાતા દિવસ આખા ભારતમાં ખૂબ ભવ્ય રીતે ઉજવાઈ રહ્યો છે. તેના ભાગરૂપે નર્મદા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આજે મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. તો અમારી ટીમે અ, લોકસભાની અંદર સ્વીપ અંતર્ગત વધુમાં વધુ મતદાન થાય એ માટે શિક્ષકો દ્વારા ખૂબ સરસ રીતે નાટકો રજૂ કરવામાં આવ્યા હતા, ફ્લેશ મોબ રજૂ કરવામાં આવ્યો હતો, ચિત્રકામ અંતર્ગત વિવિધ સ્લોગનો રજૂ કરવામાં આવ્યા હતા અને અમારી આ ઉત્તમ કામગીરીને અમારા સ્વીપ નોડલ નર્મદા જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી દવે સાહેબના માર્ગદર્શન હેઠળ અમે કરેલી ઉત્તમ કામગીરીને આજે મતદાતા દિવસે અમને અ, સન્માનપત્ર આપી, પ્રમાણપત્ર આપી અને સન્માનિત કરવામાં આવ્યા છે. અ, માનનીય પ્રાંત અધિકારી સાહેબ અને અ, ડેપ્યુટી મેડમના હસ્તે અમને પ્રમાણપત્ર પ્રાપ્ત થયું છે, એટલે અમારી ટીમ આખી ખરેખર ખૂબ જ ખુશખુશાલ છે અને અમને ખૂબ જ આનંદ થયો છે. મારું નામ મકવાણા અનિલભાઈ ખાતુભાઈ, મુખ્ય શિક્ષક, પ્રાથમિક ગ્રુપ શાળા બોડીદ્રા, તાલુકો નાંદોદ, જિલ્લો નર્મદા.